હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? બરાબર છે. તો મિત્રો, ટીચિંગ મેથડો જે આપણે જોઈએ છીએ તેમાં આપણે આજે એક મેથડ જોવાના છે. બહુ જ ઇન્ટરેસ્ટિંગ મેથડ છે ભાઈ, બહુ જ મજા આવે. વિદ્યાર્થીઓને આ મેથડની અંદર ભણવાની મજા આવે અને શિક્ષકને આ મેથડની અંદર ભણાવવાની મજા આવે. રેડી? તો એવી આપણે આજના લેક્ચરની અંદર મેથડ જોવાના છીએ. અગાઉ આપણે છે ને ઘણી બધી મેથડો જોઈ ગયા છીએ મિત્રો. ઘણા બધા વિદ્યાર્થીઓ છે ને બહુ જ વ્યવસ્થિત રીતે ડિટેલથી જોવે છે અને ખાસ તમે પણ આ અગાઉની જે મેથડો છે, અલગ અલગ પ્રકારની જે પદ્ધતિશાસ્ત્રની ટીચિંગ મેથડો છે મિત્રો, એ તમે ખાસ જોયેલી ના હોય તો ખાસ એક વખત જોઈ લેજો. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પરીક્ષામાં છે એમસીક્યુ છે એ કેવી રીતના પૂછાય એ તમને આઈડિયા આવશે, કારણ કે દરેક મેથડમાં આપણે કન્સેપ્ટ પહેલાં કમ્પ્લીટ કરાવ્યા અને પછી એના એમસીક્યુ સમજાવેલા છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને ખબર પડે કે આમાં કેવી રીતના એમસીક્યુ પૂછાય, બરોબર છે? એટલે કન્સેપ્ટ છે એ ક્લિયર હશે એટલે તમને કંઈ વાંધો નહીં આવે. આ સિવાય આપણે પોલ દ્વારા પણ, ટેલિગ્રામ ચેનલની અંદર પોલ દ્વારા પણ છે ને અલગ અલગ પ્રકારના એમસીક્યુ મૂકતા હોય છે કે જેથી કરીને વિદ્યાર્થીઓ છે ટાટની તૈયારી કરતા હોય કે ટેટની તૈયારી કરતા હોય તો તમને છે ને પોલ ક્વેશ્ચન દ્વારા તમને ખબર પડે કે આપણે કેવી રીતના પ્રિપેરેશન કરીએ છીએ અને આપણે કેવી રીતના ખોટા પડે છે એમસીક્યુ, બરોબર છે? પોલ એમસીક્યુ એટલે ખાસ ટેલિગ્રામમાં પણ જોડાઈ જજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને ટેલિગ્રામ ચેનલની છે ને લિંક આપેલી છે, અથવા તો Math With KT Sir તમે ડાયરેક્ટ સર્ચ કરશો તો પણ મળી જશે. રેડી? તો મિત્રો, આજે જે આપણે TET one હોય કે ટુ હોય, TAT S હોય કે એચએસ હોય, એમની જે પદ્ધતિશાસ્ત્ર છે, અધ્યયન પદ્ધતિઓ, બરોબર છે? ખાસ કરીને ગણિતમાં જે ઉપયોગી હોય એવી પદ્ધતિશાસ્ત્ર મતલબ અધ્યયન પદ્ધતિઓ જોઈએ તો એની અંદર આપણે લેક્ચર નંબર દસ તરફ આગળ વધવાનું છે. લેક્ચર નંબર દસ બહુ જ ઇન્ટરેસ્ટિંગ મેથડ છે ભાઈ, બહુ જ મજા આવે, બરોબર છે? જેનું નામ છે મિત્રો, શું નામ ચાલુ કરતા પહેલા ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બરોબર છે? જે આ સિરીઝ ચાલુ છે, બરોબર છે, તે ખાસ જોઈ લેજો, બરોબર છે? અને તમારા મિત્રોને પણ આવી જે મેથડો છે એ તમે શેર કરી શકો છો અને વિડીયોને લાઇક ખાસ કરી લેવું, બરોબર છે? કારણ કે હવે આપણે નવા કન્સેપ્ટો તરફ આગળ વધવાનું છે. આ જેવી અધ્યયન પદ્ધતિઓ પૂરી થશે એટલે આપણે થોડુંક બીજા કન્ટેન્ટ ઉપર આગળ વધશું મિત્રો, બરોબર છે? કે જેથી તમને છે ને ક્યાંય વાંધો ન આવે. બાકી કન્ટેન્ટ આધારિત તો આપણી પાસે Math With KT Sir નામની એપ્લિકેશન છે જ, પણ આ જે પેપર વન માટેના જે અમુક ટોપિકો છે, પેપર ટુ માટેના અમુક એમસીક્યુ હોય છે, બરોબર છે, તો તેમાં આપણે આ ફ્રીમાં પ્રોવાઈડ કરીએ છીએ, બરોબર છે? તો એનો પણ લાભ લઈ શકો તમે. તો આ લેક્ચર નંબર દસ છે મિત્રો, બરોબર છે? શરૂઆત કરતા પહેલા વિડીયો લાઈક કરી દેજો, એ ભૂલતા નહીં ભાઈ, વિડીયો લાઈક કરી દેજો. રેડી? ચાલો, મેથડનું નામ છે મિત્રો પ્લે વે મેથડ. રમતા રમતા શીખડાવું ભાઈ, પ્લે વે મેથડ, બરાબર છે? આ બહુ જ ઇન્ટરેસ્ટિંગ મેથડ, વિદ્યાર્થીની મજા આવે, શિક્ષકની મજા આવે, બરોબર? રમતા રમતા, બરોબર છે? તો આની મેથડની અંદર જેમ આપણે દરેક મેથડમાં આપણે અર્થ જોઈ, હેતુ જોઈ, લાભ જોઈ, ગેરલાભ જોઈ, શિક્ષકની ભૂમિકા જોઈ, એવી જ રીતના આ મેથડમાં પણ આપણે આગળ વધવાનું છે. અર્થથી શરૂઆત કરીએ છીએ. મેથડનો અર્થ શું છે ભાઈ? જોજો, મેથડનો અર્થ તો પ્લે વે મેથડ એ એવી શિક્ષણ પદ્ધતિ છે કે જેમાં વિદ્યાર્થીને રમત ગમત અને આનંદ દ્વારા શીખવવાની તક મળ આપવામાં આવે છે, બરોબર છે? રમત ગમત દ્વારા અને આનંદ દ્વારા, બરોબર છે? વિદ્યાર્થીને કામ કરવાનું અને મજા લેવાની ભાઈ, બરોબર છે? તો આ એવા પ્રકારની આ મેથડ છે ભાઈ, બરોબર છે? તો મેઇન અર્થ આ થશે. હવે એક એક્ઝામ્પલ આપેલું છે, તો અહીંયા ધ્યાન આપજો. આ પદ્ધતિનો મૂળ સિદ્ધાંત છે મિત્રો learning by playing, learning by doing, learning by discovery. આવા બધા ઘણા બધા જે છે ને વર્ડ છે એ ખાસ દરેક પદ્ધતિ તમે જોઈ હોય તો તમને ખબર હોય, બરોબર છે? અને હું તમને કહું છું એ રીતના કે આવા જે શબ્દો છે એને તમે નોટ ડાઉન કરતા રહ્યો કે આ મેથડ છે એ આ લર્નિંગથી કામ થાય છે. લર્નિંગ બાય પ્લેઇંગ, બરોબર છે? Learning by doing, learning by discovery, બરોબર છે? તો આવી અલગ અલગ પ્રકારના જે શબ્દો છે એ ધ્યાનમાં રાખવા, એટલે વાંધો ન આવે, બરોબર છે? એટલે કે રમતા રમતા શીખવું ભાઈ, લર્નિંગ બાય પ્લેઇંગ, આવા શબ્દોને ધ્યાનમાં રાખવા ભાઈ, ભૂલાય નહીં, બરોબર છે? Learning by playing, ready? હવે આ પદ્ધતિના પ્રણેતા કોણ છે ભાઈ? એચ કોલ્ડવેલ કુક, બરાબર છે ભાઈ, કુક ભાઈ, રેડી? તો આ શબ્દ યાદ રાખવા, કારણ કે છે ને પ્રણેતાને આધારિત ક્વેશ્ચનો પૂછાતા હોય છે, રેડી? તો એ તમને ખબર હોય તો વાંધો ન આવે, રેડી? તો પ્લેવે મેથડનો આ અર્થ થયો ભાઈ, બરાબર છે? આગળ વધશું મિત્રો. આગળ જઈએ એટલે આપણે તરત હેતુ આવે, ઓબ્જેક્ટિવ શું છે ભાઈ? દરેક મેથડના કાંઈક એક હેતુ હોય છે, બરોબર છે? જેમ ગણિત જે છે ને, ગણિતનું સ્વરૂપ ને ગણિત એટલે શું ને આ બધી વસ્તુ આપણે જાણીએ છીએ, એવી રીતના આની અંદર ટીચિંગની મેથડો આવે છે, બરોબર છે? તો કેવી રીતના ભણાવવું જોઈએ કે જેથી કરીને વિદ્યાર્થીઓ છે એ જીવન સાથે પણ આ ગણિતને ઉપયોગમાં લે, પોતાને પણ તાર્કિક રીતે મજબૂત કરે, વિચાર શક્તિ મજબૂત કરે. આ બધા અલગ અલગ પ્રકારના અલગ અલગ મેથડોના કન્સેપ્ટ, હેતુ હોય છે, રેડી? તો આનો પણ હેતુ એક છે. શું છે હેતુ? તો જોઈએ, શિક્ષણને રસપ્રદ અને આનંદદાયક બનાવવું, બરોબર? આ મેઇન મેથડ છે કે શિક્ષણ છે એને રસપ્રદ બનાવવું, ઇન્ટરેસ્ટિંગ બનાવવું વિદ્યાર્થીઓ પ્રત્યે, બરોબર છે? અને આનંદમય બનાવવું, રમતા રમતા ભણે, મજા કરે અને ભણે, બરોબર છે? જેની સાથે સાથે એને છે ને ઇન્ટરેસ્ટ જાગશે, ક્લિયર? બાળકોના સ્વાભાવિક પ્રવૃત્તિ ભાવને વિકાસવો, બરોબર છે? બાળકના સ્વાભાવિક પ્રવૃત્તિ ભાવને વિકાસવો, કારણ કે આનંદ કરતા કરતા ભણવાનું છે, બરોબર છે ને ભાઈ? નેક્સ્ટ, સહકાર વધે, સ્પર્ધા થાય, એકબીજા વિશે કોમ્પિટિશન થાય, નેતૃત્વ જેવી ગુણો વિકસાવે, બરોબર? તો આવા પ્રકારની મેથડથી, મતલબ પ્લેવે મેથડથી શું થાય? તો કે સહકાર વધે, સ્પર્ધાત્મક એટલે કોમ્પિટિટિવ પ્રકારની જે મતલબ સ્પર્ધાત્મક એક્ઝામ હોય તો એમાં બધામાં જેમ કેમ તમે તૈયારી કરો છો કોમ્પિટિટિવ એક્ઝામની, એટલે કે સ્પર્ધાત્મક લેવલમાં ટૂંકમાં આગળ વધી શકે, નેતૃત્વ જેવી ગુણોનો વિકાસ થાય છે, રેડી? અનુભવ આધારિત શિક્ષણ આપવું, અનુભવ આધારિત, બરોબર છે? રમતા રમતા જોવાનું છે એટલે એને રિયાલિટીમાં તમને અનુભવ કરાવશો, તો અનુભવ આધારિત શું છે? તો શિક્ષણ આપવું, બરોબર? બાળકોમાં આત્મવિશ્વાસ અને સર્જનાત્મકતા વધવી, બરોબર? અત્યારે હાલમાં તો તમારે રમતા રમતા જ ભણાવવું પડે, ઝાપટ તો કંઈ મરાતી નથી ભાઈ, બરોબર? એટલે આનંદમય પ્લે વે મેથડ છે, એનો ઉપયોગ તમે કરી શકો છો. એવી કોઈ કન્સેપ્ટ હોય કે એવો ટોપિક હોય ત્યારે આગળ આપણે વાત કરશું કે આવા પ્રકારના ટોપિકમાં તમે આ મેથડનો ઉપયોગ કરી શકો છો. રેડી? તો અહીંયા આ પ્લે વે મેથડનો શું છે મિત્રો? મેઇન હેતુ છે. નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. આગળ વધતા પહેલા તમને ખબર છે એ રીતના Math With KT Sir નામની એપ્લિકેશનમાં TAT higher secondary maths master course available છે, બરોબર છે? ખાસ મિત્રો, જ્યાં સુધી તમે નોટિફિકેશનની રાહ જોશો ને ત્યાં સુધી તમે કાંઈ કરી નહીં શકો ભાઈ, બરોબર છે? તો આજે જ તમે આ નોટિફિકેશન આવ્યા પહેલા તમે આનો લાભ લ્યો ભાઈ, બરોબર છે? આ કોર્સની મેઇન વિશેષતા શું છે? તો પહેલી વસ્તુ એ છે કે આ કોર્સ છે એ પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંને માટે અવેલેબલ છે ભાઈ, બરોબર છે? પાર્ટ ટુ છે, બરોબર છે? પેપર પેપર ટુ પ્રિલિમ્સ હોય કે મેન્સ હોય, બરોબર છે, બેમાં આપણે આ કોર્સ છે એ અવેલેબલ છે. આ કોર્સની મેઇન વિશેષતાઓ શું છે મિત્રો? તમે જો, નવા અભ્યાસક્રમ મુજબની જે ટેક્સ્ટ બુક છે ને અગિયાર બાર સાયન્સની, એને આધારિત આ કોર્સ છે, જેની અંદર તમને મળશે શું મિત્રો? અગિયાર બાર સાયન્સના બધા ચેપ્ટરો મળવાના છે with explanation, with M C Q, with examples. દરેક લેક્ચરની નોટ્સ અલગથી મળશે, શોર્ટ નોટ્સ મળશે, હેન્ડબુક મળશે, ફોર્મ્યુલા હેન્ડબુક, બરોબર છે? એ બહુ જ ઇમ્પોર્ટન્ટ થશે ક્વિક રિવિઝન સમયે, બરોબર છે? લેક્ચર નોટ્સનો તમે ક્વિક રિવિઝનમાં ઉપયોગ કરી શકો છો. ઓલ ચેપ્ટર ફોર્મ્યુલા હેન્ડબુક છે. કેટલી વાર ફોર્મ્યુલા ના આવડતી હોય તો કન્સેપ્ટ આવડતો હોય તો પડ્યા રહીએ, ફોર્મ્યુલા ના આવડે એ નકામો, એટલે હેન્ડબુકનો તમે ઉપયોગ કરવો હોય તો કરી શકો, બરોબર છે? આ કોમ્પ્લિમેન્ટરી છે ભાઈ, બરોબર છે? અલગથી પણ કોર્સ છે હેન્ડબુકનો, બરોબર? તો એ પણ તમે લાભ લઈ શકો છો. એમસીક્યુ માટે પ્રેક્ટિસ કરવા માટેનું મટીરિયલ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે, ડાઉટ સોલ્વિંગ સપોર્ટ કરાવવામાં આવશે, બરોબર છે? આ બધી માહિતી છે ને ભાઈ તમારે નોંધી લેવાની છે અને ટાટની સેકન્ડ હાયર સેકન્ડરીના નોટિફિકેશનની રાહ જોવાની નથી, આજે જ આ કોર્સનો લાભ લેવાનો છે, બરોબર છે? વધારે માહિતી માટે ચોર્યાસી છસો એક સિત્તોતેર જીરો બાવીસ ઉપર તમે સંપર્ક કરી શકો છો અથવા directly Math with KT Sir નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ડેમો લેક્ચર જોઈ આજે જ આ કોર્સને પરચેસ કરી શકો છો. સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે, પચાસ પ્લસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ છે અત્યારે, બરોબર છે? ઓગણીસો નવ્વાણું રૂપિયા. જેવું નોટિફિકેશન આવશે એટલે આ પ્રાઇસ છે એ ઇન્ક્રીઝ થઈ જશે અને તમારી પાસે ટાઈમ છે એ બહુ ઓછો થઈ જશે, કારણ કે નોટિફિકેશન જેવું આવશે એટલે એક્ઝામની ડેટ પણ આવી જશે, બહુ ઓછા ટાઈમની અંદર એક્ઝામ લેવાઈ જશે ભાઈ, બરોબર છે? એટલે ઓગણીસો નવ્વાણુંમાં આજે લાભ લઈ લ્યો, શરૂઆત કરી દો, બરોબર છે? એક સારા એવા અગિયાર બાર સાયન્સના ટીચર બનવાની ક્ષમતા ધરાવી દો અને પરીક્ષા દઈ અને સારા એવા ટીચર બની જાઓ, બરોબર છે? તો ઓગણીસો નવ્વાણું. બાકી તો તમને ખબર છે અગિયાર બાર સાયન્સના એક લેક્ચરની ફી શું હોય ભાઈ, અને આ કોર્સ આખા કોર્સની ફી કેટલી છે? તો ઓગણીસો નવ્વાણું. રેડી? તો મિત્રો, આજે જ મેથ વિથ કેટી સરની એપ્લિકેશન ડાઉનલોડ કરો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે. રેડી? અને કોર્સને પરચેસ કરો. નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. હવે પ્રક્રિયા શું છે માઇન્ડ, બરોબર? સ્ટેપ કેવા કેવા હોઈ શકે? તો પહેલું સ્ટેપ છે એક્ટિવિટી સિલેક્શન. સૌથી પહેલા રમતની પસંદગી કરવી, કેવા પ્રકારની રમત રમાડશું કે આ કોર્સનો કન્ટેન્ટ છે એ વિદ્યાર્થીઓમાં થ્રો થઈ જાય. રેડી? તો સૌથી પહેલા વિદ્યાર્થીઓને ઉંમર, રસ અને વિષય મુજબ યોગ્ય રમતો કે પ્રવૃત્તિઓ પર પસંદ કરવામાં આવે છે.
વિદ્યાર્થીઓની ઉંમર કેવી છે, મતલબ બાળક છે, ભૂલકા છે કે એનાથી થોડાક મોટા છે, બરોબર છે, કઈ પ્રકારના ધોરણના વિદ્યાર્થીઓ છે એને આધારિત આપણે એને રસ પડે એવા પ્રકારની રમત પસંદ કરવી પડે, જેથી કરીને વિદ્યાર્થીઓ છે એમાં ઇન્વોલ્વ રહીએ. રેડી ને ભાઈ? નેક્સ્ટ, ઉદાહરણ તરીકે સંખ્યાઓ સાથે ગેમ રમવી, ગણિતની પઝલ કરવી, ક્વિઝ કરવી, બરોબર. તો ક્વિઝ કરવામાં એ પ્રકારના લેવલના વિદ્યાર્થી જોઈ, ગેમ સંખ્યાઓ સાથેની ગેમ રમાડવી હોય, બરોબર છે. તો અત્યારે તમે જોવો જ છો ભાઈ, આ જનરેશનની અંદર ઘણી બધી ગેમો રમાતી હોય, એલકેજી એચકેજીમાં એ પ્રકારની હોય, એક બે ત્રણ ચાર ધોરણની અંદર એ પ્રકારની હોય, બરોબર છે. અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવતા હોય રમતની સાથે અને મેથ્સનું જે નોલેજ છે ને એ પ્રોવાઈડ કરાવતા હોય, બરોબર છે. તો આ મેઇન સ્ટેપ છે એક્ટિવિટી સિલેક્શન, રમતની પસંદગી કરવી. નેક્સ્ટ, બીજી એક્ટિવિ બીજો પ્રક્રિયા છે મિત્રો learning through play. Learning through play, રમતા રમતા શીખવું, બરોબર છે, રમત દ્વારા શીખવું. તો વિદ્યાર્થીઓ રમતા રમતા સંકલ્પનાઓ સમજે છે, અલગ અલગ પ્રકારની સંકલ્પનાઓ હોય છે એ સમજે છે રમતા રમતા. શિક્ષકો છે એ રમાડી દે અને સાથે સાથે સમજાવી દે કે ભાઈ આ જો કન્સેપ્ટ હતો આપણો. રેડી? ઉદાહરણ, નંબર બિંગો દ્વારા સંખ્યા ઓળખવી, મેથ ક્વિઝ ગેમ દ્વારા પ્રશ્નો ઉકેલવા, આ બધા અલગ અલગ પ્રકારના એના ઉદાહરણ છે કે ભાઈ આવી રીતના વિદ્યાર્થીઓમાં કન્સેપ્ટ ક્લિયર કરાવવા, બરોબર છે. તો learning through play. Next, teacher as a guide. શિક્ષકનું કામ શું છે મિત્રો અહીંયા? તો શિક્ષક છે એ ગાઈડ તરીકે કામ કરશે, કઈ રીતના રમત રમવાની છે, શું કાંઈ અને કઈ રીતના આપણે કન્સેપ્ટમાં આગળ વધવાનું છે, બરોબર છે. શિક્ષક માર્ગદર્શક તરીકે વિદ્યાર્થી, ખાસ યાદ રાખજો મિત્રો, શિક્ષક એઝ એ ગાઈડ, શિક્ષક માર્ગદર્શક તરીકે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે છે, નિયમ સમજાવે છે અને રસ જાળવી રાખે છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ઇન્વોલ્વ ને ઇન્વોલ્વ રહે, બરોબર છે. આવું મેઇન કામ છે શિક્ષકનું, માર્ગદર્શન તરીકે ગાઈડન્સ, બરોબર છે. તો ખાસ આપ ધ્યાનમાં રાખજો, આ માર્ગદર્શન આપે છે, નિયમ સમજાવે છે અને રમત જાળવી રાખે છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, ચોથો પોઈન્ટ છે મિત્રો ઇવોલ્યુશન. હવે આ બધી વસ્તુ આપણે કમ્પ્લીટ કરી, આવી બધી પ્રક્રિયાઓ કરી, તો છેલ્લે આપણને વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન તો કરવું પડે ભાઈ, બરોબર છે. વિદ્યાર્થીઓને આ કન્ટેન્ટ છે કે જે કન્સેપ્ટ છે કે એ સમજાઈ ગયા છે કે નહીં, એના માટે શું કરવું પડશે? મૂલ્યાંકન કરવું પડશે, બરાબર છે. તો મૂલ્યાંકન કેવી રીતે કરવામાં આવશે? રમત દરમિયાન અથવા પછી બાળકોના પ્રદર્શન પર આધારિત મૂલ્યાંકન કરવામાં આવે છે. કેવું કેવું એનું પ્રદર્શન રહ્યું એ પ્રમાણે મૂલ્યાંકન કરવામાં આવે છે. કોકને નંબર આપવામાં આવે, બરાબર, કોકને એ પ્રમાણે મતલબ શું કહેવાય, ઇન્કરેજ કરવામાં આવે, બરાબર છે. તો આવી રીતના અલગ અલગ રીતે તમે છે ને એ એને મૂલ્યાંકન કરી શકો છો. રેડી? તો મૂલ્યાંકન કરવામાં આવે છે. નેક્સ્ટ, પાંચમું સ્ટેપ. પાંચમું સ્ટેપ જ નથી, ચાર જ સ્ટેપ છે, બરાબર. ચાર પ્રક્રિયાની અંદર છે, એટલે લાસ્ટમાં મૂલ્યાંકન થઈ જાય એટલે કામ પૂરું થઈ જાય. રેડી? નેક્સ્ટ, હવે અહીંયા છે શિક્ષકની ભૂમિકાઓ. શિક્ષકની ભૂમિકા ભૂમિકાઓ, રોલ ઓફ ટીચર. તો સૌથી પહેલા શિક્ષણમાં આનંદ લાવે છે. નેક્સ્ટ, યોગ્ય રમતોની પસંદગી કરે છે. રમત પસંદ કરવી શિક્ષકનું કામ છે. સહકાર અને સ્પર્ધાનું સંતુલન જાળવે છે, બધાનો સહકાર રહે, બરાબર છે. સ્પર્ધાત્મક રીતે છે તો એમ કેટલાય વાર આમ લોચા થઈ જાય વિદ્યાર્થીઓ વચ્ચે, બરાબર છે. તો એની વચ્ચે સંતુલન જાળવવું એ વિદ્યા શિક્ષકનું કામ છે. દરેક વિદ્યાર્થીને ભાગ લેવાની તક આપે, બરાબર છે. કોઈનું મતલબ પાર્શિયાલિટી ના કરે, બધાની તક રહે, બરાબર છે. બધાને નોલેજ આપવાનું છે તો બધાને તક રહે તો વધારે ફાયદો થાય, બરાબર. તો આ બધું કામ છે કોનું? તો શિક્ષકનું છે, બરાબર છે. એટલે એ ધ્યાનમાં રાખવાનું છે. નેક્સ્ટ, લાભ શું? દરેક મેથડ પાછળના એના પોતાના લાભ હોય છે ને એના પોતાના ગેરલાભ હોય છે. એટલે આપણે જાણીએ છીએ ને કે ગણિતની અંદર છે ને એ બધી મેથડો એક સાથે ના હાલે, કન્સેપ્ટ વાઇઝ એ પ્રકારની મેથડો આપણે પસંદ કરવી પડે. કેટલી વાર કમ્બિનેશનથી કામ કરવું પડે, ક્યાંક લેક્ચર મેથડ કામ આવે, ક્યાંક ડેમોન્સ્ટ્રેશન મેથડ કામ આવે, ક્યાંક હ્યુરિસ્ટિક મેથડ કામ આવે, ઇન્ડક્ટિવ મેથડ કામ આવે, ડિડક્ટિવ મેથડ કામ આવે. તો આવી રીતના અલગ અલગ પ્રકારની મેથડો કામ આવી શકે, બરોબર છે. પણ તમારું કામ છે મિત્રો અત્યારે લાઈક કરવાનું, તો લાઈક કરી દેજો ભાઈ, ખાસ મૂંઝાતા નહીં ભાઈ, બરોબર છે. આવા પ્રકારના અલગ અલગ પ્રકારની મેથડનું જ્ઞાન તમને પીરસવામાં આવે છે ભાઈ, અને તમે એક લાઈક ના કરી શકો ભાઈ, બરોબર? તો લાઈક કરી દેજો ભાઈ. રેડી? તો આ મેથડના લાભ જોઈ લે ભાઈ. લાભ, શીખવાની પ્રક્રિયા આનંદદાયક બને છે, આ એનો મેઇન લાભ છે. છોકરા ઉત્સાહિત જ રહે, બરાબર છે. બાળકોમાં ઉત્સાહ અને રસ વધે છે. જો ઉત્સાહ અને વધ રહે છે, રસ વધે છે, બરાબર. ઉત્સાહ અને રસ, ઇન્ટરેસ્ટ રહે જ કન્ટિન્યુઅસ, ભણવાની જવાની મજા આવે, બરાબર. વેકેશન ખુલતું હોય તો વિદ્યાર્થીઓ તો જાય કે અમને ગેમ સાથે રમાડે, મજા આવે, બરાબર છે. ટીમ વર્ક અને સહકાર વિકસે છે. ટીમ વર્ક, સાથે કામ કરવાનું, મતલબ એનો વિકાસ થાય, સાથે કામ કરવાની વૃત્તિ આવે છે, બરોબર. સહકાર વધે, એકબીજામાં શું હોય ભાઈ, પોઝિટિવિટી ક્રિએટ થાય. તણાવ મુક્ત વાતાવરણ શીખવે છે, બરોબર. માઇન્ડમાં ફ્રેશ જ રહીએ ભાઈ, કોઈ દી તણાવ તણાવ આવે જ નહીં, તણાવ મુક્ત થઈ જાય, બરોબર છે. આત્મવિશ્વાસ અને સર્જનાત્મક વધે છે. તો આ બધા એના અલગ અલગ ફાયદા છે, પોતાનો વિશ્વાસ વધે છે. રેડી? તો ખાસ યાદ રાખજો મિત્રો, અલગ અલગ પ્રકારના લાભ છે. બાકી તો તમને નામ ઉપરથી જ ખબર પડી જાય, પ્લે વે મેથડ એટલે મજા મજા જ છે હે ભાઈ. ચાલો, ગેરલાભ ભાઈ થોડાક છે, એવું કાંઈ નથી ભાઈ. જો શું કે ગેરલાભ છે, સમય વધુ લાગે ભાઈ, ગેમ રમાડીને કામ કરાવવું તો સમય તો લાગવાનો છે ભાઈ, તો સમય વધુ લાગશે. રેડી? દરેક વિષયમાં લાગુ નથી થતો, બરોબર. કારણ કે અમુક અમુક ટોપિક એવા હોય કે જેને તમારે લેક્ચર મેથડથી જ કામ કરાવવું પડે, તો અહીંયા તમે રમત કેવી રીતના રમાડો ભાઈ એ તો દરેક વિષયમાં લાગુ નથી પડતો ભાઈ. શિસ્ત જાળવવી મુશ્કેલ પણ બને છે, આ એ એક મેઇન ખામી છે, કારણ કે વિદ્યાર્થીઓ છે એ એ લેવલના હોય તો એનામાં શિસ્તતા જાળવવી એક થોડીક ખામી રહી જાય, બરોબર છે. તો એવા પ્રશ્નો ઊભા રહેતા હોય છે, બરોબર છે. પરિણામ માપવામાં મુશ્કેલી પડે છે, બરોબર. કેટલી વાર કેટલી વાર નાના નાના ફોલ્ટ રહેતા હોય કે જેથી કરીને આપણને મૂલ્યાંકન પ્રોપરલી ના થઈ શકે, એવું બની શકે. રેડી? તો પરિણામ માપવામાં શું થઈ શકે મિત્રો? મુશ્કેલી થઈ શકે. એ કેવા પ્રકારની રમત છે ને કેવા પ્રકારનો કન્ટેન્ટ પીરસવામાં આવે છે એના ઉપર આધારિત હોય, બરોબર છે. તો આ બધી અલગ અલગ એની શું છે મિત્રો? ખામીઓ છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ. તો નેક્સ્ટ મિત્રો પાછું તમને એકવાર હાઇલાઇટ કરી દઉં કે TAT higher secondary maths maths master course છે એ Math With KT Sir નામની એપ્લિકેશનની અંદર અત્યારે અવેલેબલ છે ભાઈ. પ્રિલિમ્સ હોય કે મેન્સની તૈયારી કરવાના હોય, બે માટે આ કોર્સ અવેલેબલ છે. એક જ કોર્સની અંદર બે વસ્તુ પીરસવામાં આવશે, બરોબર છે. ખાસ યાદ રાખજો મિત્રો, નોટિફિકેશનની રાહ ના જોતા, બરોબર છે. જો તમારે અગિયાર બાર સાયન્સના શિક્ષક બનવાનું છે તો ખાસ તૈયારી કરવા માંડજો, તૈયારી કરવા માંડજો, ખાસ નોટિફિકેશનની રાહ ન જતા, કારણ કે જેવી નોટિફિકેશન આવશે એટલે એક્ઝામ ડેટે ભેગી આવશે, બરોબર છે. બહુ ઓછા ટાઈમની અંદર એક્ઝામ લેવાઈ જશે, એટલે અત્યારથી તૈયારી કરશો તો તમને વધારે ફાયદો થશે. તો આ કોર્સની અંદર મિત્રો શું મળશે તમને? અગિયાર બાર સાયન્સના બધા ચેપ્ટરો મળવાના છે with concept explanation, with M C Q plus example, lecture lecture notes મળશે, શોર્ટ નોટ્સ મળશે, ઓલ ચેપ્ટર ફોર્મ્યુલા હેન્ડબુક મળશે, બરોબર છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મિત્રો, ફોર્મ્યુલા ના આવડે તો મેથ્સની અંદર ઘણી વસ્તુ આપણાથી ચૂકાઈ જતી હોય છે. તો ફોર્મ્યુલા હેન્ડબુક તમને દરેક ચેપ્ટરની અલગ અલગ પીડીએફ દ્વારા મળશે.
કે જેમાં તમને શોર્ટ ટ્રિક્સ હોય, ટિપ્સ હોય, અલગ અલગ ફોર્મ્યુલા હોય, એવી બધી વસ્તુ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. રેડી? તો નેક્સ્ટ, આ લઈ ફોર્મ્યુલા હેન્ડબુક વિશે તમને આઈડિયા આવી ગયો છે. આ તમે છે ને એ અલગથી પણ તમે લઈ શકો છો, બરાબર? કેટલાયને એવું હોય કે મને સાહેબ અગિયાર બાર સાયન્સના કન્ટેન્ટમાં થોડીક મજબૂતાઈ છે, પણ રિવિઝન માટે લાભ લેવો છે, તો તમે એ અલગથી પરચેસ કરી શકો છો. MCQ Practice માટે અલગથી મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવશે, ડાઉટ સોલ્વિંગ સપોર્ટ પ્રોવાઈડ કરવામાં આવશે, બરોબર છે? આ કોર્સની અત્યારે પ્રાઇસ છે મિત્રો ઓગણીસો નવ્વાણું. જેવું નોટિફિકેશન આવશે એટલે ઇન્ક્રીઝ થઈ જશે. તો અત્યારે તમે આની તૈયારી સ્ટાર્ટ કરી દો ઓગણીસો નવ્વાણુંમાં, બરોબર છે? વધારે માહિતી માટે ચોર્યાસી છસો એક સિત્તોતેર જીરો બાવીસ ઉપર સંપર્ક કરી શકો છો, અથવા Math With KT Sir નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ડેમો લેક્ચર જોઈ અને ફટાફટ તૈયારી સ્ટાર્ટ કરી દો, બરોબર છે? જ્યાં તમને મુશ્કેલી પડે, ટેકનિકલી પેમેન્ટ કરવામાં કોઈ પણ પ્રકારનું ઇસ્યુ આવે, તો ચોર્યાસી છસો એક સિત્તોતેર જીરો બાવીસ ઉપર તમે સંપર્ક કરી શકો છો. ક્લિયર? તો મિત્રો જોઈન નાવ, અત્યારે તૈયારી સ્ટાર્ટ કરી દો અને સારા એવા શિક્ષક બનો. રેડી? ચાલો નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. હવે એમસીક્યુ સ્ટાર્ટ થાય છે. પ્લે વે મેથડનો મુખ્ય સિદ્ધાંત કયો છે ભાઈ? બધાને આન્સર આવડવા જોઈએ ફટાફટ, બરોબર છે? Play by do playing, learning by playing, learning by playing, બરોબર છે? લર્નિંગ બાય ડુઈંગ છે, લર્નિંગ બાય પ્લેઇંગ છે, લર્નિંગ બાય રીડિંગ છે, લર્નિંગ બાય ડિસ્કશન છે. ઘણી બધી પ્રકારના ડિસ્કશન મેથડ અલગ આવતી હોય, બરોબર છે? તો આ લર્નિંગ બાય પ્લેઇંગ છે. શું છે મિત્રો? Learning by playing. Ready? Next, play way મેથડના પ્રણેતા કોણ છે ભાઈ? આપણને ખબર જ છે, કુક. કુક. રેડી? હા, આ લાસ્ટ લેક્ચરમાં આવ્યું હતું પ્રોજેક્ટ મેથડની અંદર, કોલ્ડવેલ કુક, બરાબર છે? કોલ્ડવેલ કુક. રેડી? ચાલો નેક્સ્ટ, આ પ્લેવે મેથડનો મુખ્ય હેતુ કયો છે ભાઈ? મુખ્ય હેતુ શું છે? આનંદમાં રાખવા ભાઈ, મોજડી કરાવવાની ભાઈ, બરાબર છે ને? આનંદ સાથે શીખવવું, જો આ રહ્યું, આનંદ સાથે શીખવવું મેઇન હેતુ છે ભાઈ. ચાલો નેક્સ્ટ આગળ વધીએ મિત્રો ફટાફટ. જો આવા ટાઈપના તમે ક્વેશ્ચન કન્સેપ્ટ ક્લિયર કરેલા છે એટલે તમને એમ લાગે બબૂચક જેવા ક્વેશ્ચનો છે, બરાબર છે? પણ બધા જ્યારે ભેગા થાય ને ત્યારે ખબર પડે. એટલે કન્સેપ્ટ બધા મેથડના તમે ક્લિયર કરેલા હશે તો જ મજા આવશે. એટલા માટે જ હું દરેક વખતે કહું છું કે ભાઈ નીચે તમને ડિસ્ક્રિપ્શનની અંદર પ્લેલિસ્ટ આપેલું છે આખે આખું ટીચિંગ મેથડ, બરાબર છે? અલગ અલગ પ્રકારની જે ગણિતની જે અધ્યયન પદ્ધતિઓ છે તે બધી મેથડો તમને જોવા મળશે ભાઈ. કન્સેપ્ટ ક્લિયર કરો, નોટ ડાઉન કરો સારા સારા એવા પોઈન્ટના, અને પછી એમસીક્યુ સોલ્વ કરો રેન્ડમલી ગમે એ, બરોબર છે? એટલે તમે ખબર પડે કે આપણને શું ખબર આવડે છે કે નથી આવડતું. આનંદ સાથે શીખવું પ્લેવે મેથડનો મેઇન હેતુ છે. નેક્સ્ટ, પ્લેવે મેથડમાં શિક્ષકની ભૂમિકા શું છે? તો આપણને ખબર જ છે, એને ક્યાં કઈ કરવાનું, ગાઈડન્સ આપવાનું છે, આમ કરો આમ કરો ઓલું કરો આમ કરો. રેડી? માર્ગદર્શન, બરોબર? આદેશ આપનાર, બરોબર છે? નિરીક્ષક છે તો કે નહીં, મૂલ્યાંકન કરનાર નહીં, માર્ગદર્શક કરશે, બરોબર છે? નેક્સ્ટ, પ્લેવે મેથડનો મુખ્ય લાભ કયો છે? મેઇન લાભ શું છે ભાઈ? તણાવમાં ક્યારે રહે જ નહીં, તણાવ મુક્ત રહેશે, બરોબર છે? તો આ લખ્યું તણાવ વધે છે, તણાવ થોડોક વધે ભાઈ. સમય ઓછો લાગે છે, નહીં ભાઈ વધુ લાગે છે. રસ અને આનંદ વધે છે, હા ભાઈ આ ઈ થાય હો ભાઈ, ઇન્ટરેસ્ટ લાગે, બરોબર છે? એન્જોયમેન્ટ જ રહે, બરોબર છે? શિસ્ત ઘટે છે, શિસ્ત તો નહીં ઘટવા દઈએ, બરોબર છે? કારણ કે આનંદમાં રાખવાના એટલે શિક્ષકોનું ને વિદ્યાર્થીનું મતલબ આમ ટૂંકમાં જો કહીને આપણે કોલાબરેશન એ થોડુંક આમ સ્ટ્રોંગ હોય, કારણ કે રમતા રમતા શીખવાડવાનું એટલે વિદ્યાર્થીઓને શિક્ષકમાં પણ આમ મતલબ માઇન્ડમાં સેટ થયેલા હોય કે આ શિક્ષક બહુ સારા છે, રમતા રમતા પણ શીખવાનું છે ભાઈ, મજા આવે છોકરાઓને, બરોબર. નેક્સ્ટ આગળ વધીએ. પ્લેવે મેથડમાં મુખ્ય ખામી કઈ છે, મેઇન ખામી કઈ, બરોબર છે. એક એક તો રનિંગમાં આવતી ખામી છે, સમય વધુ લાગે, વારંવાર આવતો હોય દરેક પ્રશ્નની અંદર. તો અહીંયા પણ એવો છે, જો વિદ્યાર્થીઓમાં રસ ઓછો રહે છે એવું ના હોય, સમય વધુ લાગે છે, એ મેઇન ખામી છે. સમય વધુ લાગે ભાઈ, એ સમય વધુ લાગે, બરોબર છે. જેમ તમારે અત્યારે સમય વધુ લાગે લાઈક કરવામાં, હે લાઈક કરવામાં કેટલો સમય લાગી ગયો, હવે ઠેઠ તમે લાઈક કર્યું, હે તો એ એવું થાય. તો આમાંય પણ ખામી છે એવી, બરોબર છે. નેક્સ્ટ, પ્લેવે મેથડમાં ખાસ કઈ ઉંમર માટે યોગ્ય છે, કેવા પ્રકારના ઉંમર માટે વધારે યોગ્ય છે? તો આ દેખો જો નાના બાળકો માટે, મોટી ઉંમરના વિદ્યાર્થીઓ માટે, ફક્ત કોલેજ સ્તર માટે, ફક્ત સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે, બરોબર છે ને ભાઈ. તમને રમતા રમતા થોડુંક શીખડાવે, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો કોલેજના વિદ્યાર્થીઓ તો આપણે શિક્ષકોને રમાડી જાય તો એને યાર ન હાલે. મોટા ઉંમરના વિદ્યાર્થીઓ માટે થોડુંક લેવલ હોય, બોર્ડ લેવલના વિદ્યાર્થીઓ તો એને રમતા રમતા ના હાલે, કારણ કે અહીંયા છે ને એ ડિસિપ્લિનતા વધારે હોય અને પ્લસ સિલેબસ ઉપર વધારે ફોકસ થતું હોય, બરોબર છે. તો અહીંયા એવા પ્રકારના લેક્ચર મેથડના એના વધારે ઉપયોગ થતા હોય, બરોબર છે. તો એ મેઇન કોનો, નાના બાળકો માટે આ મેથડનો વધારે ઉપયોગ થતો હોય, નાના બાળકો માટે. ક્લિયર ને ભાઈ? હે તો એવા પ્રકારના, અને વિદ્યાર્થીઓમાં મજા આવે, ઇન્ટરેસ્ટ લાગે, લાંબા ટાઈમ સુધી એજ્યુકેશનમાં રહીએ, ભણે એમ, બરોબર ને? હે ચાલો નેક્સ્ટ, નેક્સ્ટ કમ્પ્લીટ થઈ ગયું મિત્રો. હે અધ્યયન પદ્ધતિઓ લેક્ચર દસ, દસ અધ્યયન પદ્ધતિઓ અલગ અલગ આપણે જોઈ, પ્યોરલી ગણિત આધારિત, બરોબર. તો ખાસ મિત્રો હજી પણ તમે એ આગળની પદ્ધતિઓ નથી જોયેલી તો જોઈ લેજો, બરોબર છે. દરેક વખતે તમને કંઈક નવું શીખવા મળશે, દરેક મેથડમાં તમને કંઈક નવું શીખવા મળશે, બરોબર છે. એક્ઝામ માટે તો નથી, પણ તમને આગળ મતલબ એક્ઝામમાં ઉપયોગી થાય એવું જરૂરી નથી, પણ તમને આગળ ક્યાંક ઉપયોગી થશે, શિક્ષક એવા સારા બની જશો તો, બરોબર છે. તો અહીંયા પણ તમને લાભ થઈ શકે છે. તો ખાસ અગાઉની જે મેથડો છે એ પણ તમે એકવાર રિવાઇઝ કરી લેજો. અને દરેક મેથડમાં આપણે કન્સેપ્ટ સાથે એમસીક્યુ સોલ્વ કરાવેલા છે, તો ખાસ એમસીક્યુ પણ સોલ્વ કરવા, બરોબર છે. અને સારા સારા એવા પોઈન્ટ લાગતા હોય તો એ નોટ ડાઉન પણ કરવું, રેડી? એટલે તમને ક્યાંય વાંધો આવશે નહીં, રેડી? તો મિત્રો લાઈક તો હવે કરી દીધું હશે, તમારા મિત્રોને શેર કરી દીધું હશે, અને સાથે સાથે એ પણ કહી દઉં મિત્રો કે ચેનલ સાથે જોડાયેલા રહેજો, કારણ કે આવી જ રીતના નવી સિરીઝ પણ સ્ટાર્ટ થશે. આપણે જે અધ્યયન પદ્ધતિની સિરીઝ ચાલુ છે એવી રીતના બીજી પણ એકાદી સિરીઝ સ્ટાર્ટ કરશું, પણ હું તમને ઇન્ફોર્મ કરી દઈશ એડવાન્સમાં. પણ તમે સબસ્ક્રાઈબ કરેલું હશે તો નોટિફિકેશન મળશે કે ભાઈ આ નવી સિરીઝ સ્ટાર્ટ થઈ છે, રેડી? તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબી દેજો એટલે તમને નોટિફિકેશન મળતું રહે, રેડી? તો મિત્રો આજનો અહીંયા જે પ્લેવે મેથડ આધારિત જે અહીંયા કન્સેપ્ટ હતા અને એમસીક્યુ હતા એ કમ્પ્લીટ થાય છે ભાઈ, બરોબર છે. તો આનંદની સાથે આ લેક્ચરને આપણે પૂર્ણ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી વ્યવસ્થિત રીતે પ્રેક્ટિસ કરો. Thank you, જય હિન્દ.